દોસ્તો, આપ જોઈ રહ્યા છો અહીંયા ચારે બાજુ પાણી અને વચ્ચે આ વાવ. એમાંય તે કંકાવટી ગામની આ માત્રી વાવ જે છે એ અતિ પ્રાચીન છે અને અનેક વાતો આ વાવ સાથે જોડાયેલી છે. ત્યારે આ વાવની અંદર આ તમે જુઓ, આ કૂવાનો ભાગ છે અને એ ભાગની અંદર આજે કોતરણી કરવામાં આવી છે ને એ તમે જુઓ છે ને ગજબ. અને આખે આખી વાવ જે છે ત્યારે ફરતી બાજુ પાણી છે. આ ખાલી હોય ત્યારે પણ અમે તમને બતાવતા હોઈએ છીએ, પરંતુ આ કોતરણી તમે જુઓ. અને આ ખાસ કરી અને આ ત્રણ આ પથ્થરને આડા પથ્થરમાં જે ત્રણ કાણા છે એ દોસ્તો, જ્યારે વાવ ખાલી થઈ જાય ત્યારે કૂવામાં પાણી હોય ત્યારે કૂવામાંથી પાણી સિંચવા માટે ત્યાં ગરેડાઓ લગાડવામાં આવતા હોય છે. અને અત્યારે આ વાવ જે છે એ આમ તમે જુઓ ચારેય બાજુ પાણીથી ભરેલી છે. વાહ, નજારો તો તમે જુઓ. અને સામે નાનકડું દેવળ, વાહ. અને આ તળાવમાં દોસ્તો નાના નાના બતકાઓ તરી રહ્યા છે. કંકાવટી ગામ એના ઇતિહાસની તો હું તમને શું વાત કરું, પરંતુ આ કૂવાનો ભાગ જે વાવનો જે હું તમને બતાવી રહ્યો છું ખરેખર આપને જોવો પણ ગમશે. અહીંયા આપણો અનેક ઘણો ઇતિહાસ ધરબાઈને પડ્યો છે, આ તમે જુઓ. અને સામે આ તમે જુઓ કોતરણી, વાહ ભાઈ વાહ.